દિવસ ઉભો ના થતો.
મારી વાત તો તમે સાંભળો ને.
તું થોડો દૂર રહે, હું બેઠો છું. તું કહું છું બેસ. આ છોકરો નિર્દોષ છે, સાંસદ ગાળ બોલ્યો છે, એનો વિડીયો છે, એ એને મૂક્યો છે. તું ગાળ નથી બોલ્યો, હું નથી બોલ્યો, આ પણ નથી બોલ્યો, કોણ બોલ્યો છે?
પણ મેં કહેવા હું માંગો એ તો સાંભળો તમે.
હું કહેવા માંગુ છું, તારા ખોટી ફરિયાદ છે, દબાઈ દેવી છે, એ જ કહું છું. હું કેવું છું તારું આરોપી કેવી રીતના ગણાય ને તું એને આરોપી કેવી રીતના ગણો?
મારે ખોટી ખોટી ફરિયાદ છે, દબાઈ દેવી એમ નહીં હું કહેવા માંગતો.
તો
હું તમને જે રિયલ સ્ટોરી છે એ કહેવા માંગુ.
બોલ, રિયલ સ્ટોરી બોલ.
પ્લીઝ રેકોર્ડિંગ ના કરો.
ના કરવા દે. તારી રિયલ સ્ટોરી પણ આવી જશે ને, તારી રિયલ સ્ટોરી જોઈએ. બેસ અહીંયા, સમજે? રિયલ સ્ટોરી તમે એને રાતનો પાડી રાખ્યો છે પોલીસ કસ્ટડીમાં. કયો નિયમ છે તમારો? મને બતાવો, મારે નિયમ જ જોવો છે. અમારા છોકરાઓને એટલા પકડી લાવવાના કોઈ ગુના વગર? બાજુ મોડા છે અહીંયા. તું આમ ખસ ને યાર, મારી બધા ઉભો રહે. તું તારું કામ કર, ઉભો રહે, મને જોવા દે. તમે કેટલું ખોટું કાયદો ખોટો પાડ નાખ. મોબાઈલ લાવ, બહાર જવા. મારા બધું જોવું, અરે જોવું છે ને કે ખોટું કરે છે ને. તું આમ ખસ પેલા, તું આમ ખસ.
મારી એક
તારી વાત હું સાંભળવાની, તમારે ખોટું કરવાનું. આનો ફોટો પાડ, આનો ફોટો પાડ, ભાઈ, આનો ફોટો પાડ. તમારે બધું છુપાઈ દેવાનું. લે, અધિકારીને તો તું કાં સાંભળે મારું? પણ તું અધિકારી છે તો તઈ બેસ ને, તારા અધિકારી ફોન કર. તું કેમ મારી જરૂર કરે છે? તું પેલી બાજુ રહે ને, તારા અધિકારી બોલો, મારે વાત કરવી છે એની જોડે. અરે તું પેલી બાજુ બે, મને નામ જાઓ રેવા દે, મને ખબર તારી હો. બે પેલી બાજુ. આ ખોટો કેસ બનાવ્યો છે. કોણ આને પૈસા આપે છે? આ પૈસા આપે તો આવો હોય ઉઘાડો પગો. આની હાલત જુઓ તમે.
હમણાં 5-5 10 દિવસથી મજૂરી થાય તો શું કરો?
હા, તમે આ છોકરાઓને એટલા હેરાન કરવાના?
પૈસા મળતા તો શું કરો? જાય એ મજૂરી કરો.
પોલીસનું આ કામ થોડું છે? પોલીસનું કામ બધા સુરક્ષા આપવાનું.
અને તમારે ખરાઈ બી કરવી જોઈએ ને કે પૈસા આપતો તો ખરેખર પૈસા આપે, ખરાઈ કરવી જોઈએ ને તમારે.
હા, ના ચાલે આ બધું.
ખોટે થાય છે. અમે એડિટિંગ કર્યું નથી, જે જૂનું હતું એ એણે મૂક્યું મૂક્યું.
હા, શું ના તો મૂક્યો? જસુ ગાળ બોલ્યો છે.
આખી દુનિયામાં બધાનું ફરે છે, તમે સમજો.
તમે જસુને પર પગલા લો ને.
હે, કેટલા બધાનું ચાલે છે
આ તો પ્રધાન ત્યાં ઉપરથી કે છે કે
સાંસદ છે એટલે ગાળો બોલવાની એને? હા,
દુનિયામાં, આખી દુનિયામાં.
મૂકેલા છે, પ્રધાન સાહેબ.
તમે બધાનું હવે મેં મૂકી દો, અમે મૂકી દઈએ,
મેં કહું છું ગાળ બોલ્યો છે. બોલો
આજ સાહેબ હમણાં એવું કીધું કે તમે આવી રીતે પોસ્ટ ના મૂકી શકો એમ.
બધા મૂકી દઈએ. નહીં, આપણે બધા
કોણ?
આજ પેલા સાહેબ છે ને એ જ હમણાં કીધું મને.
આપણે બધા મૂકી, હે સાહેબ, આપણે
એના સાહેબને આવો તો આપણે વાત કરીએ.
હવે કોઈ બાવડે મૂકશે તો પછી એવું થોડું કે બધા આ તો.
બધા મૂકી દઈએ તો શું કરશે? નહીં, આપણે બધા મૂકી દઈએ.